નમસ્કાર મિત્રો, તો ફાઇનલી જે છે મિત્રો ચૈતરભાઈ વસાવાને લઈને હાઈકોર્ટમાંથી સુનાવણી આવી ગઈ છે, જેની અંદર મિત્રો આપ સૌને જાણી અને આમ આદમી પાર્ટી તેમજ સમગ્ર ચૈતરભાઈ વસાવાના સમાજ જે આદિવાસી લોકો છે એ બધાને દુઃખ થયું છે. સાથે ચૈતરભાઈ વસાવા પણ ભાવુક થઈ ગયા છે, કારણ કે મિત્રો હાઈકોર્ટમાંથી ફરીથી ચૈતરભાઈ વસાવાને જે છે દુઃખદ સમાચાર આવી ગયા છે. તો મિત્રો વાત કરીએ આ વિડીયોમાં વિગતે, એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો વાત કરીએ ચૈતરભાઈ વસાવાની જે હાઈકોર્ટમાં આજે સુનાવણી થઈ છે, જેમાં જજ સાહેબે કહી દીધું છે કે મિત્રો ચૈતરભાઈ વસાવાને હજુ થોડો સમય જેલમાં રહેવું પડશે, એટલે કે આગામી તેર ઓગસ્ટ સુધી ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવાનું છે. કારણ કે મિત્રો ચૈતરભાઈ વસાવાની જે છે જામીનગીરી અને તેમની મુદત જે છે એ ફરીથી લંબાવવામાં આવી છે અને ફરીથી તેમને નવી તારીખ જે છે એ મળી છે, જેને લઈને મિત્રો હવે તેમને આગામી તેર તારીખ સુધી એટલે કે હજુ એકાદ અઠવાડિયું જેલમાં રહેવું પડે છે, જેને લઈને મિત્રો સમગ્ર આદિવાસી સમાજમાં ખૂબ રોષ જોવા મળે છે. જ્યારે બીજી બાજુ વાત કરીએ તો ડેડિયાપાડા અને આજે વડોદરા છે કે જ્યાં ચૈતર વસાવા જેલમાં હતા, ત્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટી અને સમગ્ર આદિવાસી જે સમાજ છે એ ચૈતર વસાવાના સ્વાગત માટેની પૂરેપૂરી તૈયારી કરીને બેઠો છે. જ્યારે આ બાજુ જે છે અત્યારે સાંજે જેવા સમાચાર સામે આવે છે હાઈકોર્ટમાંથી કે ચૈતરભાઈ વસાવાને હજુ જેલવાસ લંબાવવામાં આવે છે અને તેમને હજુ તેર ઓગસ્ટ સુધી જેલમાં જ રહેવું પડશે. જેને લઈને મિત્રો સોશિયલ મીડિયામાં પણ ચૈતર વસાવાને લઈને ખૂબ વિડીયો ફરતા હતા કે ચૈતર વસાવા બહાર નીકળી ગયો અને તેને જામીન મંજૂર થઈ ગયા, પરંતુ મિત્રો હકીકતમાં અત્યારે જ અપડેટ આવી છે અને જે સાચી સો ટકા છે કે જેમાં ચૈતર વસાવાને જેલમાં રહેવાનું થયું છે અને તે હજુ સુધી તેર ઓગસ્ટ સુધી બહાર નીકળી શકે તેમ નથી, કારણ કે તેમને નવી તારીખ મળી ગઈ છે. આ અગાઉ પણ તેમને પાંચ તારીખ મળી હતી, તો આજે સુનાવણી હતી, પરંતુ તેમને જે દુઃખના સમાચાર સાંભળવા પડે છે. તો મિત્રો આ બાબતે તમારું શું માનવું છે? ખરેખર ચૈતરભાઈ વસાવાને દબાવવા માટે આ બધા પ્રયાસો થઈ રહ્યા છે? તમારા વિચારો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને મિત્રો ખોટી અફવા પર ધ્યાન આપવું નહીં. આપણી ચેનલ જે છે તેને સબસ્ક્રાઇબ કરીને રાખો, જેનાથી કોઈ પણ અપડેટ આવશે તો સૌથી પહેલો વિડીયો આપણી ચેનલ પર તમને જોવા મળશે એકદમ સચોટ માહિતી સાથે. તો મિત્રો ફરીથી મળે છે નેક્સ્ટ વિડીયોમાં.